હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો તમે બધા? મજામાં ને? મજામાં જ રહેવાનું. બાકી મારી છે તમારા બધાનું સ્વાગત છે ને આપણી પાછળ એક્ઝેક્ટ બાજુમાં ઘર છે મારું, કોથમરી છે, તમારા બધાને સપોર્ટથી બનાવ્યું છે. આ છે, આ તો રાખ્યું તાલપત્રી સાઈડમાં, આ બારી બારણું છે. પટક તને પડદન વરસાદ આવતો. તમારા ઘણો બધો સપોર્ટ છે, thank you યાર. હું આમ તમારા બધાનું વર્ણન નથી કરી શકતો, કેમ કે એટલે તમે પહેલેથી કે અત્યાર લગન સપોર્ટ આપ્યો છે, આપતા રહેજો. અને હું આ આજમાં છે ને આ કોથમરી છે કે આ કોથમરીમાં ખડ બહુ થઈ ગયું છે ઝાઝું, તો ખડ નેદવાનું છે, ડુંગળી નેદવાની છે, લહણ નેદવાનું છે, એવું બધું છે ને અમારે સાફ કરવાનું છે. અમારા આનંદભાઈ આવે છે ને હમણાં કાજલે આવશે, ચા પીવે છે. હું ને આનંદભાઈ ચા પીને વી આવ્યા. વાયરલ તમને કહી દઉં તો આજમાં તમને વાયરલ બધી દેખાડી દેવામાં આવશે, કેટલી જાતની વાયરલ છે અને મજા આવશે. લીલોતરી વસ્તુમાં હું તમને લીલોતરી વિડીયો આજમાં બનાવીને દેખાડવાનો સૌ, તો ઠેઠ સુધી બના રહેજો. મજા આવે ને તો એક લાઈક કરી દેજો. અને ખરેખર તમને એમ થાય કે નાનજીભાઈ ચેનલ બનાવી તે દિવસના તે અત્યાર લગન એકદમ જ પરફેક્ટ છે, તો જ સપોર્ટ કરજો. અભિમાન હોય મને, પછી તમને એમ લાગતું હોય કે આ કંઈક ઈગો છે, આ જવાબ નથી દેતો, એવું કાંઈ પણ મનમાં તમને કોકને થયું હોય તો મેં મારા મનની વાત તમારા મનમાં હું નાખું છું. મારા મનની વાત તમારા મનમાં નાખવાનો પ્રશ્ન એ છે કે તમને કાંઈ પણ ફેર છો કે ફેર હું કાંઈ આમ દેખાવમાં બેફાવ નહીં, બોલવા ચાલવામાં, પછી બોલાવવા ચાલવામાં કાંઈ પણ ફેર હોય ને તો કોમેન્ટ કરીને અવશ્ય આજમાં કહેજો. મારે જોવું છે કેટલી કોમેન્ટ આવે છે ને કેમ આવે છે, એમ ચેક કરવું છે. આપણા દિવસો વીતેલા પાછા યાદ કરીને તો જ ખબર પડે, નકર તો જો જાય એ જાય, પાછા થાય મરી જાય ને માણા એ એક જ વખત મરી જાય, મરી જાય, 10 દી 15 દી મહિનો 2 મહિના એ રહી પછી એ ભૂલાઈ જાય. તો આ મારા દિવસો જે પાછળ હું છે ને એ યાદ કરવા માગું છું, એટલા માટે થઈને તમને પૂછ્યું છે. તો મોજ આવે ને તો કોમેન્ટ કરી નાખો જલ્દીમાં જલ્દી, મેં કહો ઝટકી મેં કઈ જોની કરી જોની આનંદભાઈ. તો ચાલો મિત્રો, ફાઇનલી અમારા આનંદભાઈ મેં કીધું હાથે હાથે ખેંચ, હાથે હાથે ખેંચ, તો કે નહીં લા દાંતળી જોવે, દાંતળી જોવે, ધરાહરી દાંતળી લાવ્યા છે અને એટલું ખડી એને ખેંચી લખ્યું છે.
દાંતળી સિવાય હાલે જ નહીં.
અને આ અમુક અમુક ખડ થઈ ગયું કે એટલે હાથે ખેંચે તેમ તો છે હો ભાઈ, પણ તૂટી જાય કા.
તો બધું ન ખેંચાય ને, ખેંચાય એમાં તો
હા, એ વાત સાચી. તાર ભણ કીધા
ઠામડા થશે.
એ આવી શકે ભાઈ?
કે કીધું ને.
નો બોર્ડ ફળાફણ છે આગળ કામ જાવ ને ધબધબડી બોલી દઉં, બોલી દઉં ને.
હા.
વાહ, તો એ ઓલો બોલતો હિન્દીમાં બોલતો કંઈક.
મંત્ર આવડી ગયું.
હા, દીકરા ગામમાં તો કંઈક ક્યારેક બોલી દે.
ગામમાં ભલે ને, ગામમાં ક્યારેક બોલો.
તો મિત્રો ફાઇનલી તો આવી રીતની અમારે કોથમીર છે ને આખી પારવાની છે અમારે, કેમ કે જો તૂટી ગયો બાજુ.
ખડ થઈ ગયું મોટું, ખડ લઈ તો કોથમરી થઈ મોટી, ફૂલ તો આવી ગઈ છે.
ખડું વાયરલ બાયરલ કેવું મસ્ત છે એમ. આ અમારી કોથમરીનો કેરો છે, ઓલી ડુંગળી છે, ઓલો કેરો આખો ડુંગળીનો છે ને અહીંયા છે એટલું લહણ, ખાલી એટલું લહણ છે. લહણ આવો પાકું છું, કેમ કે આપણે પાંદડા ઓલરેડી રાવા દેતા નથી, ફાઇનલી ખાઈ જાય.
એ ભેંડો લે ખેંચ લો.
હે?
ભીંડો.
ભીંડો.
હમ.
રહેવા દે નહીં મોટા.
નહીં થાય તો.
લહણના પાંદડા રહેવા દેતા નથી, કેમ કે ચટણી બનાવીને આપણે યુઝ કરીએ છીએ. ચટણીમાં બહુ મસ્ત લાગે, મજા આવે. કારણ કે ભાઈ, ચટણી કેમ લાગે અહીંયા હાસુ બોલ દો.
હા. ચટણીમાં કોથમરી, લહણ એવું મસ્ત.
તું આમ દાતાળી કોથમરી ખોતાડી દેતો ને મરી જા.
કોથમરી, લહણ નાખીને બનાવ્યો તો મસ્ત મસ્ત બની ગયા.
એવું છે. લહણ, કોથમરી, લીલા મરચાં, ત્રણ વસ્તુ હોય ને બહુ જોરદાર બને.
ને મરચાં લીલા. અસલ બને.
જો આમ જો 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 જો, એને કેવું છે આ બનાવી દે ની હું કે જોઈ. હાલો આવો બાજુ અહીંયા વાયરલ છે મસ્ત મસ્ત. ઘરે ઘરે આ એક જાતની વાયરલ આવતી. જો આ એક લીલી મોટી અને કેટલી આમ જો હજારોની સંખ્યામાં વાયરલ આવવા માંડેલી છે દુનિયાની.
બિયારણ સારું છે.
પછી આ પાછી સફેદ નાની વાયરલ છે. જો આ એમાં મહી આવી ગઈ, જો પાવડર નાખવો પડશે અહીંયા. જો આ મહી જો આ મારા બાપા, ઓય બાપા,
હા. હમ. 3, 4, 5, 5, 6 ને 7 જાતની વાલો છે.
એ છે. હા, તે હંધી જાતની વાયરલ દેખાડવાની જવાબદારી તારી હો. એમને આ લસણના પાંદડાની ચટણી બનાવી દેતો
લહણ ના લે, તમે તો હાવ મેં તો કેટલા વખત મોટા મોટા તોડ લીધા ફળો.
હવે, એટલે પછી બનાવી દે ને અત્યારે.
તમે તો હાવ તો આમ લહણ બિચારું માન માન એવડું એવડું છું ને.
<laughs> મિત્રો, ફાઇનલી કંઈક કોમેન્ટ કરીને કહો, કાજલ મને હાંસવતી નથી, તમને હંધાને એમ લાગે.
એમ નહીં મિત્રો, છે ને, હા, હું છે ને હાસવતી હાસવતી હતી, પણ જો એવડું એવડું લહણ થયું તો મેં બે વખત ચટણી બનાવી દીધી અને ખબર નહીં તો બનાવી દીધી.
હા,
તો હવે તો ડાય એકલું બનાવી દે બનાવી દે જ કરે.
હું 3 દિવસનું કહું, <laughs> બનાવી નથી હજી એક વખત. કા આનંદભાઈ,
તો લહણના પાંદડા લાવી દો ને તો બનાવું.
હે ને તે આ લ્યો.
પાંદડા લહણ પાંદડા નહીં,
હા, મેં લસણના પાંદડા તો
અરે આખું નહણ,
એકલા લાવી દો.
આખું નહણ લઈ આવું ગમે ના ગાંઠિયા હોતું ચટણી કેમ ન બને મસ્તીની.
ગાંઠિયા હોત. આ લસણ પાણી ઘટે, આ ઢાળ પડે ને ત્યાં પાણી પાઈને ત્યાં દળીને ટુડું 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 વયું જાય એવું છે.
આ નહીં લાગે, આ મોટું મોટું ખાવા
અને નેજી મારા બા ને દાવ આવ્યા. આવો બડે આવો, ને દાવ આવ્યા કે
આ દાંતડી ને દે તે દાંતડીએ થોડું ને દે કોથળી.
નહીં? એ દાંતડી ખેસાય વ્યવસ્થિત, વાંધો નહીં આવતો.
ખેંચવાનું હોય.
એ કોથમરી કોને ખેંચલી કઈ?
એ આંદાય.
મેં નહીં કીધું,
એવું આનંદ નહીં.
હું તો આવી છું હો.
આ તે જ ખેસેલું છે તો પાકું છે.
આંદાય.
એ હું તો આવી છું, સમજો બે છોટો ખેંચી નાખેલા છે.
મેં અડી જ પણ
હાલો ભાઈ, હું ખડમાં તપાસ કરવાનો છું. કોથમરી ખેંચે એટલે વારો ગમે એનો. તો આમ જો એક ત્રણ ત્રણ છોડો ચડી ગયા. એક તો મેં ખેંચ્યો એ તાર પગમાં તો એ ગયો હે.
તમે તો ખવડાવ તો નાખ્યું બધું.
હા, તો એ કામ જો જો આનંદભાઈ દેખાડે કેમ તો એટલી છે અહીંયા નાખો.
અહીં
હાલો,
એ શાકમાં લખવા થાય.
એટલે ખેંચતા નહીં ભાઈ, પેલા શાકમાં નાખવાનું. મારા બાદ આમ બે હાથે ખેંચે એમ પીડ હોય, તમને કોઈ ન આવડે. એક એક હાથે ખેંચે આવડે. હું કપાવીને એકલા તમે કરો. હું આમ તો એમ કે કોટડાના મશીન, આવા મશીન તો જોઈએ ને બાપ. અમારે આમ ખડ લેવાનું શરૂ છે ખેતરમાં. આવું ખડ છે મોટું મોટું હુકાઈ ગયું, રોજડા ખાય. મારા બા ને આનંદભાઈ ને હંધાઈ બહ બહાટી લે. અહીંયા કેરા ઢગલા ભેને નાખીએ તો એ ને ખાતી પછી એ વાંધો છે. એ આ ઘીહોડા કોને ને ખાય?
મેં સોંપેલા હે
હું લેવો
ખાવા
ખાવા હાટું.
છે તાર નાનું થાય ત્યાં ઘીહોડા ખાવાના થઈ જાય એવો પ્લાન છે ને? હે તો એને પાણી પાવ હમાય બે પાસે ખામણું કરીને એકલા.
રેડિયો બનાવવાનું
હાલો ભાઈ, તો આવું છે હવે ને આ વાયરલ જે છે કે નહીં એ આ તમને દેખાડશે કા?
હા.
કેટલા પ્રકારની છે એમ કીધું તે?
સાત.
સાત પ્રકારની વાયરલ છે એ હવે આ દેખાડી દે, ફાઇનલ વાત. ચાલો.
જો આપણે એમાં એક એક કોથમરીનો છોડવો થઈ જાય.
હા.
દાંતડી મારીને આણ દસ તો કાઢ લે.
એ આંડા અણી જ લે.
હાથે હાથે ખેંચવાનું.
ફૂકાઈ ગયું વધારે.
હે, પાવું પડે એમ છે. આજ પાવો નતો એટલે તો. હે?
ભીંડા.
ભીંડા રાવા દે નહીં, મારે ખાવાના થા કાંડા.
હા હે.
થાય તો થવા દે. હા, કોથમરીને બસ ધાણા આવવા મળશે, મોર તો આવવા મળ્યા તો મોય કે મોય કે.
મોહિકા તોડવા પડે.
તોડે રાખો, નકર કોઈ તમે આ આવડા કોઈ શાક ને બનાવતા ને કાંઈ નહીં. બોલો, ચટણી નહીં બા, ચટણી તો બનાવો કોક.
લહણના પાંદડા લાવો.
જો વંડા.
<laughs> નાદરા ને જરા જરા.
એક વખત બનશે.
આથી બસ બા તો પાછા કોળી દે.
એકલું લહણ જ ન નાખવાનું હોય.
તો
એમાં બે વખત તો તોડ લીધા.
હાલો ભાઈ, એવડો કેરો છે ને એવો કાંઈ કાંઈ નેદ લખ્યા નથી કાંઈ કા.
હા ને.
એને લીધો એટલી નેદાઈ જશે હજી તરીકે એવો ખૂણો, આ ખૂણો એટલો નેદ લખો, અહીંયા એટલું નેદ લખો, અહીંયા એટલું નેદ લખો. રામ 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 રામ. તાણી કે શું કીધું?
તમે જેવા જતા
તો હળવું હળવું કેમ કીધું? મને કઈ સંભળાવતું તો નહોતું. ને મિત્રો, 80 સેકન્ડમાં શરદી થઈ ગઈ હતી, હું બેસી ગયો અહીંયા. સાન મને બેઠો, એટલું ખડ કાઢ્યું, અહીંયા એટલું કાઢ્યું. મારા બાનું ઓલા પણ અલગ છે. પછી કોથમરી નેદાય છે ને હું જોઉં છું આમ કેમ કેમ કોણ કોણ કોથમરી ખેંચે છે ને એ ચેક કરું છું. જી અહીંયા ખડ નાખે ને એને કહું જો અહીંયા કોથમરી આવી એમ. ચાલો ભાઈ, તો આપણે એટલું ખડ કાઢી લખ્યું છે ને એટલી બધી નેદાય છે. થોડોક એવો હાવ ખાલી ખૂણો છે એ જરીક એવો છે, એ બાકી નેદાય એટલે પૂરો. અમારે આનંદભાઈ તો અહીંયા લહણ લેદવા મળ્યા છે બેઠા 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 બેઠા. આનકા જરીક વધારે છે જાડું ખડ, આન પાહો પારું છે, આનંદભાઈ ખેંચે છે. અને ડુંગળીનો કેરો ને લહણ ને એવું છે, પણ પાણી પાવું પડશે. પાણી વગરનું થોડુંક લસાવા મળ્યું એવું મને લાગે છે. કાંઈ પાવું પડશે ને?
હા. પાછી હાલો.
લેટ જ નહીં. નહીં, એને લઈને આવી જશે. વાયરલ દેખાડવાની છે તમને કેટલી જાતની છે એમ. તો આ એક જાતની થઈ ગઈ છે. તો અહીં લે, આમાં એક જાતની છે ને એક એને તોડ લીધી છે. એ છેલ્લે છેલ્લે અમે દેખાડીશું પાછા કા. ને સિંગ ભૈયા ખાવાનું શરૂ છે, બોલો. વાહ એલા. ચાલો તો બીજે થઈ કા.
બીજા રહ્યા.
આપણે આવી જશે બીજી જાતની સફેદ, ના હતી લીલી ને અહીંયા આવી જશે સફેદ. અને એક હિંગ પાસે અહીં તોડી લીધી એમ છે કા.
હા.
તો અહીંયા ત્રીજી ઠેકાણ આવી જશે એમ. અને અહીંયા બે જાતની છે.
અમારે તો તોડવું.
તોડ ઉતળે.
ચલો.
આવડા જોવા વાળા તો એક અહીંયા, એક અહીંયા, એક અહીંયા ને એક અહીંયા.
ચલો જે બીજે જાય.
ચલો આ સાઈડ જઈ, બોલો લ્યો આ બાજુ. તો હાલો ભાઈ, અહીંયા આવી ગઈ છે. હવે આ કઈ છે કઈ ખબર નથી. હવે અહીં તોડે છે અહીંયા. વાહ સરસ. હજી પાછા આમ જઈ પાંચ જાતની થઈ ગઈ હો લગભગ મારા અંદાજ પ્રમાણે.
બરાબર. પછી આમાં દાણા કેવા કેવા નીકળે એ પાસે દેખાય.
એવું છે.
પાંચ છ જાતની થઈ ગયા. હાલો, હવે ત્યાં જવાનું છે.
તીખ લાગી મને. હવે ત્યાં છે હે?
હવે તો મને શું ખબર? હવે શું ખબર?
કે હવે હે કે નથી કઈ ખબર નહીં હો હવે.
આ ધોળી તોડી.
હા.
ધોળી, લીલી ધોળી તોડી. આ ફાફડા તોડી થોડી. આ ફાફડા તોડી.
ઈ તોડ્યા.
તો આ ધોળી તોડી.
ઈ તોડ્યા.
તો આ બટકી ત્યાં તોડી આ.
ઈ તોડી.
તાલી તોડી આ.
તારા પાળે નથી તોડી.
હા, હાલો તો દેખાડી જાઓ કેટલી છે.
એક,
બે,
આ બે,
ત્રણ,
આ ત્રણ, આ બે હે હો ભાઈ.
આ ત્રણ, પછી ચાર.
આ ચાર છે કે?
હા.
ચાર, આ પાંચ, આ છ.
પાંચ, છ. છ જાતની વેળો છે આમાં.
આ બે એક તો દાણા કાઢું કે?
નહીં, દાણા શું કરવા કાઢો? એટલે ઈ ફોફા તો અલગ છે, પછી દાણા કાઢીને ત્યાં જવું હૃદય બગડી જાય.
પણ આમ જુઓ.
હું
આમાં લાલ કલરના દાણા નીકળે તો આમાં હાવ લાલ થઈ જાય આ.
પાકે એટલે હાવ લાલ ગુલાબી મસ્ત કા.
હા, પછી આમાં લાલ નીકળે આમાં.
હા.
આમાં થોડા જ હોય.
આમાં ધોળા. આમાં લીલા, લાલ, ધોળા, પીળા, કાળા, આડા વળા.
લીલા હોય આમાં. એવા જુઓ, પાંચ જાતની વાલો છે આપણે, છે કે?
પાંચ કે છ?
છ.
છ જાતની છે ભાઈ. હાલો, હાથ થતા હા, પણ હાથમાં લેક ઘટી છે.
મારે ગણવામાં ભૂલ થઈ ગઈ છે એવું છે.
<laughs> એટલે આ નહીં હોય, આ નાની પપડી.
આ ઈ જ છે, આમ જો આવડી આ.
એવું છે, એ અલગ છે, એટલી ન થાય, આ એવી ન થતી થતી છે. કાંઈ વાંધો નહીં, બાલો જે છે એ તો છે, તમને બધું દેખાડી દીધું મેં ઝાડવામાં અને વાયરલમાં એટલી ડિઝાઇન છે. પણ વાયરલ છે ને આપણે પાવડર વગરની હંધી હળવા મળી છે. આમાં વાયરલ છે દુનિયાની, આમ લંગરા લંગરા આવવા મળી, પણ હંધી હળવા મળી. તમને પાસે કદાચ ને દેખાય તો હું દેખાડવાની કોશિશ કરું. જો, આ કાંઈ કામમાં જ નહીં લાગે, કેમ કે કુણી છે ને તો હંધી હળી ગઈ, તો કાંઈ ફેલ થઈ ગયા વાયરલ, એટલે કે આ કાંઈ કામમાં નથી એવું છે. બાકી ફૂલ ડોઝ પાવડર બાવડર નાખતી તો સારી રહી, પણ એવું કાંઈ છે નહીં.
આ ધોળી વેલો આવે પાછી ઘણી જો આમ લુમખા લુમખા કા.
હા હો.
જો અહીંયા.
હે? વાહ.
આપણી વેલો જો આવી કંઈક હતી ને આપણી કોથમરી જો આવી કંઈક નદી છે કા.
હા.
તો આજનો વિડીયો આપણે પૂરો કરશું. તો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઈબ કરી દેજો. તો ફરી પાછા મળશું આપણે નવા વિડીયોમાં. તો જય માતાજી.
Bye bye.
By.